કેટલાક સંમિત પદાર્થોની જડત્વની ચાકમાત્રા અને ચક્રાવર્તનની ત્રિજ્યા. સૌપ્રથમ આપણે પદાર્થ લઈએ એલ લંબાઈનો પાતળો સળિયો, તેની અક્ષ તો કેન્દ્રમાંથી પસાર થતી હોય, કેન્દ્રમાંથી પસાર થાય સળિયાને લંબ રીતે. અહીંયા આકૃતિમાં તે સળિયો દર્શાવું છું આ રીતે. આ સળિયાને લંબ રૂપે તેની અક્ષ જો પસાર થતી હોય આ રીતે અને તેને આ દિશામાં જો ભ્રમણ આપવામાં આવે તો તેની જડત્વની ચાકમાત્રા એકના છેદમાં બાર એમ એલ સ્ક્વેર, જ્યાં એલ એ સળિયાની લંબાઈ અને એમ એ સળિયાનું કુલ દળ છે, અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા એલ ના છેદમાં બે વર્ગમૂળ ત્રણ જેટલી આપણને મળે છે. હવે જો આપણે જોઈએ આર ત્રિજ્યાની વીટી, હવે લેવામાં આવે કેપિટલ આર ત્રિજ્યાની વીટી, તેની જે અક્ષ છે એ કોઈ પણ વ્યાસ વ્યાસ કોઈ પણ વ્યાસને ત્રિજ્યાની અક્ષ લેવામાં આવે. અહીંયા આકૃતિમાં આર ત્રિજ્યાની વીટી દર્શાવેલી છે. તેની જે અક્ષ છે એ આ રીતે તેના કોઈ પણ વ્યાસને લેવામાં આવે, એટલે કે વીટીના કોઈ પણ વ્યાસને તેની અક્ષ તરીકે લેવામાં આવે અને જો તેને આ દિશામાં ભ્રમણ આપવામાં આવે તો તેની જડત્વની ત્રિજ્યા એક દુત્યાંશ એમ આર સ્ક્વેર અને તેની ચક્રાવર્તનની જડત્વની ચાક ચાક માત્રા એક દુત્યાંશ એમ આર સ્ક્વેર અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા આર ના છેદમાં વર્ગમૂળ બે જેટલી હોય છે. હવે લઈએ આર ત્રિજ્યાની વીટી અને તેની અક્ષ બદલવામાં આવે, એટલે કે કેન્દ્રમાંથી પસાર થતી હોય અને વીટીના સમતલને લંબ હોય, તો આ રીતે જો આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આ રીતે વીંટી આવેલી હોય અને તે વીંટીના કેન્દ્રમાંથી જો અક્ષ પસાર થતી હોય આ રીતે અને વીંટીને ભ્રમણ આપવામાં આવે, કેન્દ્ર ઓમાંથી અક્ષ પસાર થતી હોય અને તેને ભ્રમણ આપવામાં આવે તો તેની જડત્વની ત્રિજ્યા આપણને કેપિટલ એમ આર સ્ક્વેર મળે છે અને ચક્રાવર્તનની ત્રિજ્યા આર મળે છે. હવે આર ત્રિજ્યાની વર્તુળાકાર તકતી લેવામાં આવે અને તેની અક્ષ કેન્દ્રમાંથી પસાર થાય અને પૃષ્ઠને લંબ હોય. આ રીતે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તકતી આવેલી હોય અને તેના કેન્દ્રમાંથી આ રીતે અક્ષ પસાર થતી હોય, તેની ત્રિજ્યા આર હોય અને જો તેને ભ્રમણ આપવામાં આવે તો તેની જડત્વની ચાક માત્રા હાફ એમ આર સ્ક્વેર અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા આરના છેદમાં વર્ગમૂળ બે જેટલી આપણને મળે છે. આ ત્રિજ્યાની વર્તુળાકાર તકતી જ લેવામાં આવે, પણ તેની અક્ષ આપણે બદલી લઈશું. તેની જે અક્ષ છે એ તેના કેન્દ્રમાંથી પહેલા પસાર થતી હતી, હવે તેની અક્ષ તરીકે આપણે કોઈ પણ વ્યાસ લઈએ. આકૃતિમાં આ ત્રિજ્યાની તકતી દર્શાવી છે. તેના અક્ષ તરીકે જો તેના વ્યાસને લેવામાં આવે આ રીતે અને તેને તેની અક્ષની દિશામાં આ રીતે ભ્રમણ આપવામાં આવે તો તેની જડત્વની ચાક માત્રા એક ચતુર્થાંશ એમ આર સ્ક્વેર અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા આપણને આર બાય ટુ મળે છે. હવે આપણે નળાકારની વાત કરીએ તો આર ત્રિજ્યાનો પોલો નળાકાર લેવામાં આવે અને તેની અક્ષ તેની ભૌમિતિક અક્ષ પર જ હોય આકૃતિમાં આ ત્રિજ્યાનો પોલો નળાકાર દર્શાવેલો છે. આ નળાકારને તેની ભૌમિતિક અક્ષને અનુલક્ષીને જો ભ્રમણ કરાવવામાં આવે તો તેની જડત્વની ચાકમાત્રા એમ આર સ્ક્વેર મળે છે અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા કેપિટલ આર આપણને મળે છે. હવે આપણે જોઈએ આ ત્રિજ્યાનો નક્કર નળાકાર. આ ત્રિજ્યાના નક્કર નળાકારની જે અક્ષ છે તે તેની ભૌમિતિક અક્ષ પર જ આવેલી છે, એટલે અહીંયા આવશે ભૌમિતિક અક્ષ. આકૃતિમાં આ ત્રિજ્યાનો નક્કર નળાકાર દર્શાવેલો છે. આ નળાકારની જે અક્ષ છે તેને અનુલક્ષીને, ભૌમિતિક અક્ષને અનુલક્ષીને તે નળાકાર ભ્રમણ કરે છે ત્યારે તેની જડત્વની ચાકમાત્રા આપણને હાફ એમ આર સ્ક્વેર મળે છે અને ચક્રાવર્તનની ત્રિજ્યા આપણને આર ના છેદમાં વર્ગમૂળ બે જેટલી મળે છે. હવે આપણે જોઈએ આ ત્રિજ્યાનો નક્કર ગોળો. તેની ભૌમિતિક અક્ષ આપણે તેના કોઈ પણ વ્યાસને લઈશું. આકૃતિમાં એક ગોળો દર્શાવે છે. આ ગોળાની અક્ષ તેની કોઈ પણ વ્યાસને લેવામાં આવે અને તેને અનુલક્ષીને આ ગોળાને જો ભ્રમણ કરાવવામાં આવે તો તેની જડત્વની ચાકમાત્રા બે પંચમાંશ એમ આર સ્ક્વેર અને ચક્રાવર્તનની ત્રિજ્યા વર્ગમૂળમાં બે પંચમાંશ આર જેટલી આપણને મળે છે. હવે આપણે જોઈએ આ ત્રિજ્યાનો પોલો ગોળો. અને તેની ભૌમિતિક અક્ષને તેનો કોઈ પણ વ્યાસ લેવામાં આવે તો તે ગોળા માટે આકૃતિમાં એક પોલો ગોળો દર્શાવેલો છે. આ પોલા ગોળાના એક વ્યાસને તેની ભૌમિતિક અક્ષ તરીકે લેવામાં આવે અને આ ગોળાને તેની ભૌમિતિક અક્ષને અનુલક્ષીને જો ભ્રમણ કરાવવામાં આવે તો તેની જડત્વની ચાકમાત્રા બે પંચમાંશ એમ આર સ્ક્વેર મળે છે અને તેની ચક્રાવર્તનની ત્રિજ્યા વર્ગમૂળમાં બેના છેદમાં પાંચ આર જેટલી આપણને મળે છે.